સારોલી પોલીસ સ્ટેશનના વાહન ચોરી તથા વરાછા તથા ગોડાદરા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનામાં એમ ત્રણ અલગ અલગ ગુનાના નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સારોલી police station surveillance team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ police commissioner Shri sector zero one તથા નાયબ police commissioner Shri zone zero one તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેર નાઓએ આગામી ગણપતિ ઉત્સવની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર હોય, જેથી કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે સારું તકેદારીના ભાગરૂપે વિવિધ ગુનાઓના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે police inspector Shri S R Vekariya નાઓની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector જે એન ચૌહાણ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી વર્ક આઉટમાં હતા. તે દરમિયાન એએસઆઈ અજીતભાઈ ઠાકોરભાઈ તથા હેડ કોન્સ્ટેબલ બળદેવભાઈ ભરતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ નરવતભાઈ નાઓને સંયુક્ત બાતમી મળી, જેના આધારે વાહન ચોરીના સારોલી police station, Varachha police station તથા ગોડાદરા પોલીસ સ્ટેશનના જુદા જુદા ત્રણ ગુનાઓમાં નાસતા ફરતા આરોપી નામે અભિષેક ઉર્ફે બમબમ ભગવતી પ્રસાદ ઉપાધ્યાય નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.